નમસ્કાર મિત્રો, Gujarati ખબર યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું એકવાર ફરી સ્વાગત છે. મિત્રો, જો અમારી ચેનલ પર તમે હજુ નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી દરરોજના તાજા અને ખૂબ જ અગત્યના સમાચાર તમને ટાઈમ ટુ ટાઈમ મળતા રહે. તો મિત્રો, શરૂ કરીએ આજનો આ વિડીયો. બોર્ડનું પરિણામ વહેલું જાહેર કરવા મૂલ્યાંકનના બીજા દિવસથી માર્ક્સની એન્ટ્રી શરૂ કરાશે. મિત્રો, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આગામી દિવસોમાં ધોરણ 10-12ની પરીક્ષા શરૂ થવાની છે. પરીક્ષા પૂરી થયા બાદ વહેલી તકે પરિણામ જાહેર થઈ શકે તે માટે ઉત્તરવહી મૂલ્યાંકનના બીજા દિવસથી એક સાથે 500થી વધારે ડેટા ઓપરેટરોને ગોઠવીને માર્ક્સની એન્ટ્રી કરવાની કામગીરી શરૂ કરવામાં આવશે, જેના કારણે પરિણામ પણ દર વર્ષ કરતાં વહેલું જાહેર કરી દેવાનું નક્કી કરવામાં આવ્યું છે. રાજનીતિમાં દાદાની એન્ટ્રી, બંગાળથી ચૂંટણી લડવાની તૈયારીમાં સૌરવ ગાંગુલી, જાણો કઈ પાર્ટી આપી શકે છે ટિકિટ. પૂર્વ ભારતીય કેપ્ટન અને ક્રિકેટ એસોસિએશન ઓફ બંગાળના અધ્યક્ષ સૌરવ ગાંગુલી ક્રિકેટના બાદ હવે રાજનીતિમાં પોતાની કિસ્મત અજમાવા જઈ રહ્યા છે. મીડિયા રિપોર્ટ અનુસાર દાદાના નામથી ફેમસ ગાંગુલી પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીના પાર્ટી તૃણમૂલ કોંગ્રેસની ટિકિટ પરથી લોકસભા ચૂંટણી લડશે. સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. ક્યારે થશે લોકસભાની ચૂંટણી, જાણો ક્યારે થઈ શકે છે તારીખોનું એલાન. મિત્રો, લોકસભાની ચૂંટણીની તારીખોની જાહેરાત ટૂંક સમયમાં થઈ શકે છે. જાણવામાં આવી રહ્યું છે કે 14 કે 15 માર્ચે તારીખોની જાહેરાત થઈ શકે છે. સૂત્રના હવાલે આ જાણકારી સામે આવી છે. માહિતી અનુસાર આ વખતે 7થી 8 ચરણોમાં ચૂંટણી થઈ શકે છે. ત્યાં જ એપ્રિલના બીજા સપ્તાહમાં પહેલા ચરણમાં મતદાન થઈ શકે છે. ચૂંટણી આયોગના રાજ્યનો પ્રવાસ પણ 13 માર્ચે ખતમ થવા જઈ રહ્યો છે. મોદી સરકારે આપી ખુશખબરી, ઉજ્જવલા યોજના અંતર્ગત ગેસ સિલિન્ડર પર સબસિડી મળતી રહેશે. મિત્રો, મોદી સરકારે ગઈકાલે ગુરુવારે ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને એક મોટી ગિફ્ટ આપી છે. હકીકતમાં જોઈએ તો 1 એપ્રિલથી શરૂ થનાર આગામી નાણાકીય વર્ષ માટે ઉજ્જવલા યોજના અંતર્ગત ગરીબ મહિલાઓને એલપીજી સિલિન્ડર પર મળતી 300 રૂપિયાની સબસિડીને કેબિનેટ આગળ પણ ચાલુ રાખવાની જાહેરાત કરી છે. હવે પીએસઆઈની ભરતીના નિયમોમાં બદલાવ, ત્રણ તબક્કામાં લેવાશે ગુજરાત પોલીસની પરીક્ષા. મિત્રો, પોલીસ ભરતીની તૈયારી કરતા ઉમેદવારો માટે એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. પીએસઆઈની ભરતીના નિયમો જાહેર કરવામાં આવ્યા છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે હવે ત્રણ પરીક્ષાના બદલે શારીરિક કસોટી અને મુખ્ય પરીક્ષા એમ બે તબક્કામાં પરીક્ષા યોજાશે. હવે દોડના ગુણો નહીં મળશે, પરંતુ નિયત સમયમાં દોડ પાસ કરવાની રહેશે. જાપાનથી છ બુલેટ ટ્રેન ખરીદશે ભારત, આ મહિનાના અંત સુધીમાં થઈ શકે છે ડીલ. ભારતમાં ટૂંક સમયમાં બુલેટ ટ્રેન શરૂ થઈ શકે છે. હાલમાં ભારત અને જાપાન વચ્ચે બુલેટ ટ્રેન ખરીદવાની વાત ચાલી રહી છે. એવું માનવામાં આવી રહ્યું છે કે આ મહિનાના અંત સુધીમાં ભારત જાપાન પાસેથી છ બુલેટ ટ્રેન ખરીદી શકે છે. હવે ટ્રમ્પ માટે રસ્તો સાફ, અમેરિકાના રાષ્ટ્રપતિ પદની રેસમાંથી બહાર થશે ભારતીય મૂળની નિક્કી હેલી. મિત્રો, અમેરિકી રાષ્ટ્રપતિ ચૂંટણી 2024માં હવે નવો વળાંક આવ્યો છે. સાઉથ કેરોલિના પૂર્વ ગવર્નર નિક્કી હેલીએ રાષ્ટ્રપતિ પદની રેસમાંથી ખસી જવાનો નિર્ણય લીધો છે. નિક્કીએ રિપબ્લિકન પાર્ટી તરફથી રાષ્ટ્રપતિ પદ માટે નોમિનેશન મેળવવાનો પોતાનો દાવો છોડી દીધો છે.
કોરોનાએ ફરી માથું ઉંચક્યું, દિલ્હી, યુપી, રાજસ્થાન, બિહારમાં સંક્રમણ વધ્યું. મિત્રો, વિશ્વભરના દેશોને મહિનાઓ સુધી બાનમાં લેનાર મહામારી કોરોનાએ ભારતના દિલ્હી સહિત ચાર રાજ્યોમાં માથું ઉંચક્યું છે. રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્મા પણ ઝપેટે ચડ્યા. પાટનગર દિલ્હીમાં એક જ દિવસમાં કોરોનાના નવા 63 કેસ નોંધાયા હતા, જે ગત વર્ષના મે મહિના બાદના સૌથી વધુ છે. આ સિવાય રાજસ્થાન, ઉત્તર પ્રદેશ અને બિહારમાં પણ સંક્રમણ તેજ બનતા આરોગ્ય વિભાગ એલર્ટ બન્યું છે. મહત્વની વાત એ છે કે ઉત્તર ભારતના રાજ્યોમાં કેસ વધ્યા છે, જ્યારે દક્ષિણી રાજ્યોમાં ઓછા થયા છે. અગાઉ આંધ્ર, કેરળ જેવા રાજ્યોમાં સંક્રમણ વધ્યું હતું. ગુજરાતના ખેડૂતો માટે મોટા સમાચાર. શું કપાસનો ભાવ 2000 રૂપિયા થશે? જાણો તમામ બજારોના લેટેસ્ટ ભાવ. મિત્રો, ગુજરાતમાં કપાસના ભાવમાં ધીમે ધીમે મક્કમ સુધારો થઈ રહ્યો છે. આંતરરાષ્ટ્રીય બજારોમાં કપાસના ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે. ગુજરાત એ કપાસના ઉત્પાદનમાં નંબર 1 રાજ્ય છે. રાજ્યમાં 25થી 26 લાખ હેક્ટરમાં વાવેતર કરાતા કપાસમાં હવે આવક રહી નથી. જે ખેડૂતોએ સ્ટોક કરી રાખ્યો છે તે કમાણી કરી રહ્યા છે. રવિચંદ્રન અશ્વિને ટેસ્ટમાં રચ્યો ઇતિહાસ, આ સિદ્ધિ મેળવનાર 14મો ભારતીય. ટીમ ઇન્ડિયાનો સ્ટાર ઓફ સ્પિનર રવિચંદ્રન અશ્વિન ઇંગ્લેન્ડ વિરુદ્ધ ધર્મશાલામાં રમાઈ રહેલી મેચમાં પોતાની કારકિર્દીની 100મી ટેસ્ટ મેચ રમી રહ્યો છે. 100 ટેસ્ટ મેચ ક્લબમાં સામેલ થનાર તે 14મો ભારતીય અને વિશ્વનો 75મો ખેલાડી છે. અશ્વિન પહેલા વિરાટ કોહલી, ઈશાંત શર્મા અને ચેતેશ્વર પુજારા તેની સાથે ક્રિકેટ રમનાર ખેલાડીઓએ આ સિદ્ધિ મેળવી છે. અશ્વિનની સાથે ઇંગ્લેન્ડનો જોની બેરસ્ટો પણ અહીં 100 ટેસ્ટ ક્લબમાં સામેલ થઈ ગયો છે. કેન્દ્ર સરકારના 100 કરોડ કર્મચારીઓ, પેન્શનરો માટે ખુશીના સમાચાર, મોંઘવારી ભથ્થામાં વધારો. મિત્રો, કેન્દ્ર સરકારના કર્મચારીઓને કેન્દ્ર સરકારે મોટી ખુશખબરી આપી છે. કેન્દ્ર સરકારના કર્મચારીઓને મોંઘવારી ભથ્થામાં 4 ટકાનો વધારો કરી દેવામાં આવ્યો છે. આજે કેબિનેટની બેઠક બાદ કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે પત્રકાર પરિષદ યોજી આ જાહેરાત કરી હતી. કેન્દ્રીય કર્મચારીઓને હવે 50% મોંઘવારી ભથ્થું મળશે, જેનો લાભ આશરે 1 કરોડ કર્મચારીઓ અને પેન્શનરોને મળશે. કેન્દ્રીય રક્ષા મંત્રીએ ચીનને ફેંક્યો પડકાર, દુશ્મનના વટ સામે ભારત આપશે જડબાતોડ જવાબ. ભારત તમામ પ્રકારના સાધનોથી સજ્જ છે, ક્ષમતા છે અને દુશ્મનના વટ કરનાર કોઈ પણ યોગ્ય જવાબ આપવા માટે તૈયાર છે. પૂર્વ લદ્દાખમાં ચીન સાથે 4 વર્ષોથી ચાલી રહેલા સીમા વિવાદ અને હિન્દ મહાસાગરમાં ચીની સેનાની વધતી ગતિવિધિઓ વચ્ચે રક્ષામંત્રી રાજનાથ સિંઘે ડ્રેગનને લાલ આંખ દેખાડી હતી.